રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. એમાં રાજકોટમાં છેલ્લા 4 દિવસમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ત્યારે રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલા રામકૃષ્ણ આશ્રમ દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે ફૂડ પેકેટનું વિતરણ કરી સહાય કરી છે. શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદમાં લોકો ઘર વિહોણા બન્યા છે, ત્યાં રામકૃષ્ણ આશ્રમ દ્વારા સેવા આપવામાં આવી રહી છે.
પહેલા પરિચય આપી દો.
મારું નામ સ્વામી દર્પહાનંદ છે. હું રામકૃષ્ણ આશ્રમ રાજકોટના સંન્યાસી છું. અમે કાલ રાત્રિ જ, કાલ સવારથી જ શરૂ કરી દીધેલું હતું. પરમ દિવસ રાત્રે અમે ઘણો પ્રયત્ન કર્યો પણ બધી દુકાનો બંધ હતી, એટલે કાલ સવારે અમે 200 લોકોને લગભગ ગરમ ખીચડીનું વિતરણ કર્યું. પછી સાંજે 500 લોકોને ભાત, વઘારેલા ભાત, કેળા, લાડુ, થેપલા આનું વિતરણ કરેલું. અત્યારે પણ અમને થેપલા અને શાક અને અથાણું અને બીજો ગાંઠિયા અને સૂકો નાસ્તો બીજો બધું, આ બધાનું અત્યારે અમે વિતરણ કરવા જઈ રહ્યા છે. અને હજી આગામી પણ જે કંઈ સમયમાં જે કંઈ જરૂરિયાત પડે એના માટે પણ અમારી પૂર્વ તૈયારી છે કે ગરમ ખીચડી આપો તો ખીચડી, કે ફૂડ પેકેટ થેપલા આપો તો થેપલા, કે બીજો કોઈ સૂકો નાસ્તાની જરૂર પડે તે પણ અત્યારે પણ અમે 700 પેકેટ જેવા અમારી પાસે રેડી રાખ્યા છે કે જે આપણે સૂકો નાસ્તો 2 દિવસ સુધી ચાલે એ લોકોને એ પ્રકારનો નાસ્તો અમારી પાસે તૈયાર છે, એ પણ આપણે વિતરણ કરશું. આજ દિવસની અંદર રાત સુધીમાં એ પણ વિતરણ કરી દઈશું આપણે.